જય માતાજી મિત્રો, આપણે સાંતલપુર તાલુકાના જે જેકડા ગામના છે રમેશ કાકા, અને એમણે લીંબોળી દિવેલી ખોળ, અમે સ્પેશિયલ લીંબોળી દિવેલી ખોળ જ નાખેલું છે અને એમને પૂછીએ કે એમને કેવું રહ્યું. રમેશ કાકા, આમાં આપણું જે ખોળ કેટલી બેગો નાખી હતું તમે?
હા, આમાં નાખી હતી 10 થેલી.
હા હા,
10 થેલી.
10 થેલી નાખી.
હા,
અને ડીએપી કેટલું નાખ્યું હતું?
ડીએપી કસ.
હા હા. અને જે આ તમે જીરું છે બરાબર, જે અંદર જે તમારે છોડ કેવો કે જમીન કેવી રહે?
હા, ઓછી, એકદમ નરમ.
ના, જમીન એકદમ નરમ. અને છોડ ક્યાંય ઉતરવા મળે છે?
ના ના, એ અમુક ઘણું પાણી થવાથી જે ફૂગ થઈ, બીજો છોડ ઉતરવા મળતો નથી.
છોડ નથી ઉતરવા મળે? હા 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 હા. તો તમને અમે કેવું લાગે છે આ ખોળ વિશે હવે તમે કહો.
ના, એકદમ રિઝલ્ટ સારામાં સારું,
હમ હમ.
100% 100%.
હા હા. અને બીજા ખેડૂત ભાઈને
આ બીજાને અમે કહીશું કે આ સારું આવે છે.
હમ હમ. ખોળ વપરાય કેમ કે તો રમેશ કાકા હતા.
હા, ખોળ વપરાય, આવું જ વપરાય, કાંઈ નુકસાન જમીનમાં ના કરે આપણે અને ફળદ્રુપ વધે.
હા હા, ફળદ્રુપતા વધે, જમીન પોચી રાખે.
હા
ગીર ગાય કે દેશી ગાય રહે ને એને જો ગૌમૂત્ર પછી અંદર આકડો કોરાય 10-15 દિવસ એને સ્પ્રે ચાલુ રાખો ને તો તમારે જો આને આટલું બધું પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ ના કરવો પડે.
હા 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 હા
પછી ખાટી છાશ, ખાટી છાશને તમે અઠવાડિયે સ્પ્રે ચાલુ રાખો. એટલે હું તો કહું હવે તમે ગાય આધારિત ખેતી ચાલુ રાખો ને ઓર્ગેનિક કરશો ને એટલે એમાં તમારે જમીનનું આયુષ્ય લાંબુ, એમાં ફળદ્રુપતા ના ઘટે, પછી જમીન પોચી રાખે.
હા હા હા, બરાબર બરાબર. હા,
પછી અત્યારે તમે પાણી વાળતા હશો, તમને ખબર હશે જમીન કેટલી પોચી રાખે.
ખૂબ ખૂબ રાખે છે. આ ખાતરથી ખૂબ ફાયદો થાય છે.
હા હા. અને પછી દાણાનો જે તમે જોઈ લો, હા હા, એ
દાણાનું સારું છોડ સારો. આ છોડ જુઓ તમે એક
હા હા, છોડનો વિકાસ સારો છે.
છોડનો વિકાસ સારો છે.
હા, ગ્રોથ જોઈ લો.
આગળ વધારશું એમને અને ખૂબ ભયો કહેરાય છે કે આ ખાતર વાપરશું આગળ.
હા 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 હા
રિઝલ્ટ આપણે દેખાતું હોય ને એ તો
હા હા, રિઝલ્ટ છે. લીંબોળીની દિવેલી ખોળ આવે એટલે તમાકુનો પાવડર મિશ્રણ આવે એટલે એના લીધે છોડ ઉતરે નહીં, જમીન પોચી રાખે.
ના કોઈ કશું નહીં. હા હા.